ખેડૂત મિત્રો, આજે તારીખ 28/3/2025ના રોજ 6 વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.18 જેટલો ઘટીને 66.89 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 300 રૂપિયા જેટલો વધીને 54,200ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 29 રૂપિયા જેટલો વધીને 2816ની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 30 રૂપિયા જેટલો વધીને 2841ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારમાં આજે ફળફળતી તોફાની તેજીનો માહોલ છે તે જોવા મળેલો છે. અને આજે મોટાભાગના ખેડૂત મિત્રોએ કોમેન્ટ નથી કરેલી, પરંતુ અમે જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1420થી 1510 સુધી ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. એક ખેડૂત મિત્રની કોમેન્ટ છે કે અમારે ઘણા સમયથી 1510 જેટલો ભાવ છે તે બોલાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા કેવા ભાવ ચાલી રહ્યા છે તે તમે ફટાફટ કોમેન્ટમાં જણાવો, કારણ કે મોટાભાગના વિસ્તારોમાં અમે માનીએ છીએ કે કદાચ અતિ સારો કપાસ હોય તો 20 કિલોના 1480થી 1510 કે 1520 સુધીના ભાવ પણ અમુક સેન્ટરોમાં કદાચ બોલાતા હશે. તમારે ત્યાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો.